જય હિન્દ, જય ભારત, જય મા મેલડી. મિત્રો, એક વિરોધ અને દેવીપૂજક સમાજની દીકરીઓને 21 21 લાખ રૂપિયા સતુભા ભુવાએ જ્યારે એના લગ્ન થાય ત્યારે આપવાની જે વાત કરી, તો આનાથી રૂડો અવસર કયો હોય? આ જે વસ્તુ જે છે, કાલની તારીખ અને એક વિરોધ અને આપણા સમાજની નાની નાની બાળાઓના જ્યારે પણ લગ્ન થાય ત્યારે 21 21 લાખ રૂપિયા સતુભા ભુવાએ જે દાન કરવાના છે, તો આનાથી રૂડો અવસર એક પણ ના કહેવાય. હું કોઈના વખાણ નથી કરતો, પણ હું એટલું કહી શકું છું કે જ્યારથી મેં સાંભળ્યું છે, મતલબ કાલની તારીખ છે, તો હું સતુભા ભુવાજીને ખૂબ ખૂબ વંદન કરું છું, પ્રણામ કરું છું અને બહુ સારી વાત કરી, કારણ કે સમાજની દીકરીઓને 21 21 લાખ રૂપિયાનું દાન થતું હોય તો આ ગર્વની વાત છે. અને આ તો કેવી વાત છે કે તમે કોઈ વિરોધ કરો અને સમાજની દીકરીને 21 21 લાખ રૂપિયાનું દાન મળે તો આ સારું કામ કહેવાય. હું આ વાતને પ્રોત્સાહન આપું છું. ધન્ય છે, ગર્વ છે અને ઘણા બધા એવા શબ્દો છે કે જે હું કહી નથી શકતો, પણ બહુ સરસ જે વાત થઈ, તો આપણે સતુભા ભુવાજીને કહીએ કે કાલની તારીખ તમે યાદ રાખજો અને તમે તમારું વચન નિભાવજો, કારણ કે હજુ તો એ દીકરી બહુ નાની છે, બરાબર? સમય ક્યારે પલટી જાય એનો ખ્યાલ હોતો નથી, પણ દેવના શબ્દો ક્યારે મિથ્યા હોતા નથી એ અમને ખ્યાલ છે. દેવ ક્યારેય બોલે એમાં ક્યારે ફરક પડતો નથી. તો પાછળ જે વિડીયો છે એ હું રાખું છું, સાંભળજો.
જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.
બોલે ને પૈસા લે. હા, ભલે.
મામા.
ભલા મને આ બે દીકરીઓ પરણાવવાની થાય દેવ.
મામા.
બે દીકરીઓને 21 21 લાખ રૂપિયા સતુ ભુવાની મેલડી તરફથી નો આવે તો માળ વાળે ધૂણવાનું બંધ.
હા, વાઘરિયા વંશની મેલડી, હા.